નમસ્કાર મિત્રો, gujarat news ચેનલમાં ફરી એકવાર નવા વીડિયો સાથે તમારા બધાનું સ્વાગત છે. લસણનો ભાવ વધતા એની ચોરી થવા માંડતા ખેડૂતોએ સતર્ક થઈ ખેતરોમાં લસણના પાકની સુરક્ષા માટે ત્યાં CCTV camera ગોઠવી દીધા છે. મધ્યપ્રદેશના છિંદવાડામાં બનેલા આવા બનાવોની સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચા થઈ રહી છે. નોંધનીય છે કે હાલમાં લસણ 400થી 500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે, જેના પગલે કેટલાક ખેડૂતો ખુશ છે, જ્યારે કેટલાક નાખુશ. તાજેતરમાં ખેતરોમાંથી લસણ ચોરી થવા માંડતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. છિંદવાડા બદનૂર ગામના ખેડૂતોએ હવે પોતાના લસણના પાકની સુરક્ષા માટે ખેતરોમાં મૂવિંગ CCTV camera ગોઠવી દીધા છે. અહીં લસણ પકવતા ખેડૂત રાહુલ દેશમુખે કહ્યું કે ખેતરમાંથી લસણની ચોરીના બનાવો વધી જતા અમે ખેતરોમાં CCTV camera ગોઠવવાનું નક્કી કર્યું. એક ચોરે ખેતરમાંથી 10 કિલો લસણની ચોરી કરી હતી. જોકે પોલીસે એને ઝડપી લીધો. મેં આ બનાવ પછી ખેતરમાં CCTV ગોઠવવાનું નક્કી કર્યું એમ એમણે ઉમેર્યું. દેશમુખે એમની 13 એકર જમીનમાં લસણનો પાક કર્યો છે, જે માટે એમને 25 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. તેઓ અત્યાર સુધી 1 કરોડ રૂપિયાનું લસણ વેચી ચૂક્યા છે અને હજી પાકની કાપણી અધૂરી છે એમ એમણે ઉમેર્યું. આવા જ વીડિયો જોવા માટે જોતા રહો gujarat news channel.